Dimple, what does સહિયો mean? સાથીઓ કે સહીઓ? સાથીઓ, સાથીઓ છે. સ્વસ્તિક, સાથીઓ, ડિમ્પલ. એ સાથીઓ, સાથીઓ આજે સ્વસ્તિક બતાડે છે ને,
હા
એનો મિનિંગ એવો છે, 4 ચાર પેલી લાઈફ કે છે ને, જાનવર ગતિ, નર્ક ગતિ, દેવ ગતિ અને મનુષ્ય ગતિ, એ ચાર ગતિનું સિમ્બોલ છે.
હા હા
એ ચાર ગતિ બતાડે છે. અને સેન્ટરમાં ઓમ લખે એટલે પછી મોક્ષ લખે, અથવા તો આમ સાથીઓ ઉપર કરીને ટપકું કરે એ મોક્ષ કે છે. તો 5 ટપકા મૂકે એ પંચ પરમેષ્ઠી ગણે છે.
હા
અને આમ ચંદ્રમા કરે, સિદ્ધશિલા કરે, એની પર ટપકું મૂકે એટલે સિદ્ધ ભગવાન.
હા.
એટલે ચાર ગતિમાંથી મોક્ષે જાઓ કે છે છૂટીને. એવું એનું સિમ્બોલિક ઇમ્પોર્ટન્સ છે એનું. સમજાયું ને?
You're such, yeah.
આપણે હ્યુમનમાં કહેવાઈએ, બીજા બધી ચાર ગતિ જુદી હોય પાછી. સુશીબેન શાહ, મેડિટેશન અને સામાયિકનો તફાવત જણાવો. ક્યાં છે સુશીબેન? આ તમારો સામાયિક કરીએ તો મેડિટેશન જેટલી શાંતિ મળી. એ મેડિટેશન વસ્તુ જુદી છે અને આ સામાયિક વસ્તુ જુદી છે. મેડિટેશન એટલે શું છે? તમે કરો છો મેડિટેશન? શું કરો?
એક નવકાર મંત્રનો લઈ 10 મિનિટ શાંતિથી બેસી જાય.
નવકાર મંત્ર બોલ્યા કરો, પછી જીરો બંધ, બોલવાનું બંધ, અને એમને એમ રિલેક્સ બેસી રહેવાનું કે બોલ્યા કરવાનો નવકાર મંત્ર બોલ્યા કરવાનો.
હા, ના, મેન્ટલી. હમ.
તો એને મેડિટેશન ના કહેવાય, એને કોન્સન્ટ્રેશન કહેવાય. કોન્સન્ટ્રેશન ઓન મંત્ર. તમે જેમાં કોન્સન્ટ્રેશન કરો ને એટલે તમને હેપીનેસ લાગે. આમ તો તમે અહીં બર્ડ્સ ઉડતા હોય તો કોન્સન્ટ્રેશન કરો, ઓહ કેટલા સરસ, તમને હેપીનેસ લાગે. કે બર્ડ્સ હેપીનેસ આપતું નથી. તમે કોઈ પણ એકાગ્ર થાવ ને એટલે તમારું સ્થિર થયું એટલે તમને શાંતિ લાગે. પછી પાછું ઘરે જાઓ એટલે પાછી શાંતિ ઉડી જાય. અને આપણી સામાયિક વસ્તુ જુદી છે આખી. એ મેડિટેશન નથી, ખરેખર નથી. સામાયિકમાં આપણે કચરાને સાફ કરીએ છીએ. સુશીબેનમાં જે માન હોય, મોહ હોય, લોભ હોય ને, એ તમે જુઓ છો કે આ સુશીનો કચરો છે, એ તમે જુઓ, એ પડ જાય, એ તમે મુક્ત થાવ છો. એટલે મુક્તિનો આનંદ છે. કોઈ પણ દોષને તમે જ્ઞાને કરીને જુઓ, એ જોવાથી ખાલી થાય અને ખાલી થવાથી એક્ઝોસ્ટ થઈ જાય અને તમને મુક્તિ, સેપરેશન, તમે બોન્ડેજ ઓછા થાય એટલે તમને હેપીનેસ લાગે. સમજાય ને? એટલે સામાયિક આપણી શું છે? પોતાની મિસ્ટેકને જોવા માટે છે કે સુશીની પ્રકૃતિ શું કામ કરે છે એ ડિટેલમાં તમે સ્ટડી કરો છો. સમજાયું ને? અને આ મેડિટેશન નથી, એ કોન્સન્ટ્રેશન.
એનાથી થોડી એકાગ્રતા હોય, પણ જેમ પર પંખો હલાવીએ તો ઠંડક થાય ને, થોડી વાર પછી હાથ દુખે આપણો, એના જેવું ટેમ્પરરી રિલીફ જેવું છે. ખરું મેડિટેશન કોને કહેવાય? મારે કોઈ જીવને કિંચિત માત્ર દુઃખ નથી આપવું. એ તમે ધ્યેય નક્કી કર્યો, તમે ધ્યાતા, પેલો ધ્યેય, તો ધ્યાતા ધ્યેયનું કનેક્શનથી ધ્યાન ઉત્પન્ન થાય. એ હાલતા ચાલતા મારે કોઈ દુઃખ નથી આપવું, તે ધર્મ ધ્યાન કહેવાય છે. એ ધર્મ ધ્યાન એ મેડિટેશન કહેવાય. એ કરવું ના પડે, એ ઓટોમેટિક ધ્યેય નક્કી થાય ને, આપણે ધ્યાતા થયા એટલે ધ્યાતા ધ્યેયમાંથી ધ્યાન ઉત્પન્ન થાય. એ હાલતા ચાલતા હરતા ફરતા પણ ધ્યાનમાં જ હોય, મારે કોઈ દુઃખ આપવું નથી. અને એ ધ્યાનને ખરું ધ્યાન કહેવાય છે. અને આ જે બેસીને કરે છે એ ધ્યાન નથી, એકાગ્રતા છે. સમજાય ને? અને એકાગ્રતાથી શાંતિ ફીલ થાય. પણ થોડી વાર કોઈ બ્રિથિંગ ઉપર એકાગ્રતા કરે, કોઈ પલ્સ ઉપર એકાગ્રતા કરે, કોઈ આમ શબ્દ ઉપર, મંત્ર ઉપર, કોઈ પ્રકાશ ઉપર, બિંદુ ઉપર, મૂર્તિ ઉપર. ઘણા તો પેલો સિનેમાનું જોઈએ ને એક્ટર કે એક્ટ્રેસ, એની પર એકાગ્રતા કરે. અરે શું મજા આવી કે છે, શું બ્યુટીફુલ. અલે ભાઈ કલાક એનો જતો રહે એકાગ્રતામાં, ભાઈ અધોગતિમાં લઈ જાય ને. અને આ શુભ એકાગ્રતા છે, મંત્ર પાઠ બધા એ ઉર્ધ્વગતિમાં લઈ જાય, પુણ્ય બંધાવે, પેલું પાપ બંધાવે. અને આત્મા એકાગ્રતામાં, આત્મા હું શુદ્ધાત્મા છું, અનંત જ્ઞાનવાળો છું, અનંત દર્શન, એ આત્મ ધ્યાનમાં રહો ને તો તમને મોક્ષે લઈ જાય. સમજાયું ને?
જય સચ્ચિદાનંદ.
મેડિટેશનમાં આપણે વિચારોને જોઈએ એ શું કહેવાય?
એ વિચારણ જુઓ સારું કહેવાય. તમે ચાંદનીના વિચારણ જુઓ ને કે આ ખાવાનો વિચાર આવ્યો, હવે સામાયિક નથી કરવા એવા વિચાર આવે છે, એ જોયા જ કરવાનું તમારે. કે સાંજે શું ખાઈશું એના વિચાર આવે છે, જુઓ તમે છેટારીને ભળી નહીં જવાનું.
એટલે ભળી નહીં જવાનું.
છૂટા રહો ને તો એ જાગૃતિ કહેવાય. વિચારોને જોવા, વિચારો જ્ઞેય છે, તમે જ્ઞાતા છો, તમે વિચારોને જુઓ ને તો તમે આત્મા થયા. અને એ જ સામાયિક ખરી આપણે એને કહે છે. વિચાર એકલા નહીં, ચિથાઓ રખડવા જતું રહે. તો આપણે જો તમે બજારમાં ગયા, પાણીપુરી હાઉસમાં જાય ખાવા માટે, શું છે ત્યાં દાટીમાં બેસો ને વિધિ કરો ને કહેવાનું,
એટલે સાથે સાથે વાતચીત પણ કર.
વાતચીત કરો ને તો ઉત્તમ, તો તમે એક્ઝેક્ટ રહી શકો. પણ એ જુદું રાખવું, જુદું જોવું, એ વાતચીતનો પ્રયોગથી જ જુદું જોયું કહેવાય. જેમ આ બેન આવે એટલે તું અહીં કેમ આવી છે, વાત કરો એટલે શરૂ થાય ને કે મારું પર્સ શોધતી હતી, ક્યાં ગયું, તો કે ત્યાં હશે, અહીં નથી ભાઈ. તો તમે વાત કરો ને ત્યારે તમે જુદા છો અને એનો રિસ્પોન્સ આપણને મળે, આપણો રિસ્પોન્સ એને મળે. એ ત્યારે તમે એક્ઝેક્ટ જુદા, નહીં તો પેલી કોમેન્ટ્રી કહેવાય, ચાંદની ઊભી થઈ, ચાંદની આમ કરે છે, એને ખબર ના કે મારી કોઈ ગાગા કરે છે.
આપણે મેં જુદું રાખવાનું કે ચાંદની તને ફાવે છે? તો મને ગમે છે. પગ દુખે? તો કે થોડું થોડું છે. તો કઈ નહીં, આપણે ઉઠબેસ કરજો ને સારું થઈ જશે. તો એ બધું વાતો કરો એટલે તમે છૂટા અને દુખાવો, અને માં દુખાવાનો માલિક એ જુદો. એટલે આ વાતચીતનો પ્રયોગ તો બહુ ઉત્તમ પ્રયોગ છે આખો. ભૂખ લાગી તો કે ના, નાસ્તો સારો કર્યો ને? તો કે હા. હવે બીજું કઈ ઈચ્છા નથી ને? તો કે હમણાં કશું નથી. વાત કરો એટલે તમે જુદા. એ ખાવાનો વિચાર આવે ને ત્યારે પૂછવાનું એને, તને શું ખાવાની ઈચ્છા થાય છે? હમણાં ખાવું છે કે 12:30 વાગે 1 વાગે જમવા મળે ત્યારે ખાવું છે? તો ત્યારે ચાલશે. તો પછી બેસો ને શાંતિથી સત્સંગ સાંભળો કહેવાનું. એટલે આવું આપણે વાત કરીએ ને તો નાનું છોકરા જોડે કેવી વાત કરે, મમ્મી ચોકલેટ, તો એ હમણાં નહીં, હમણાં સત્સંગ છે, પછી હા પૂરું થાય પછી જઈશું આપણે બહાર. તો વાત કરો ને ત્યારે તમે જુદા જ છો. બહુ વૈજ્ઞાનિક પ્રયોગ છે જુદાપણાનો, વાતચીતનો પ્રયોગથી. એટલે આ ગોઠવવા જોઈએ બધી ચાવીઓ દાદાની. અને એ વખતે તમે વિચારોને જોયું જ કહેવાય. શું કહો છો?
જય સચ્ચિદાનંદ દીપકભાઈ. હા દીપકભાઈ, દાદાના સંયોગો આપે રહેતા હોય તો એવા આપણને સંયોગો મળે
દાદાના સંયોગો
જીવનની અંદર જેમ રહેતા હોય, દાદાની એકાગ્રતા હોય,
જીવનમાં દાદાને જેવું રહેતું તેવું આપણને રહી શકે એમ પૂછો છો?
શુભ સંયોગો આપણને મળે.
દાદાની વાત કરો છો?
હા હા, એવા અનુભવમાં એવા આવી શકે.
દાદાને જેવા મળ્યા સંયોગો એવા આપણને મળી શકે કે નહીં? આવી શકે ને. એમાં સંયોગો મળે કે ના મળે, આપણને આનંદનો અનુભવ થઈ શકે.
હા
સંયોગો તો બધાને જુદા હોય ને, એમના એવા જુદા હતા, આપણા જુદા હોય. પણ સમજણ તમે એવી સમજી લો કે તમને દુઃખ અડે નહીં, એટલે તમે નિરંતર આનંદમાં રહી શકો એવી સમજણ તમે પ્રાપ્ત કરી શકો છો. એવું આ વિજ્ઞાન છે. સમજાય ને? સંયોગો તો બધાના સરખા ના હોય.
હા,
મને મરચું ભાવે, તમને જલેબી ભાવે, બધું બને કે નહીં બને?
બને.
પણ મરચામાં મને સુખ આવતું હોય તમને જલેબીમાં સુખ આવતું હોય, તો કે એ બેઉના સંયોગ જુદા હોય. પછી મને દાઢ દુખે ને તમને મેં પેટ દુખે, એવું બને. પણ એ દુઃખ વખતે કે સુખ વખતે તમે અંદરથી અલિપ્ત રહી શકો એવું આ વિજ્ઞાન છે. બાકી તમને જલેબીનો સંયોગ, મરચાનો સંયોગ, આ દુઃખી થઈ જાવ ઉપરથી, એવી કંઈ જરૂર નથી. આવા સંયોગ બધા સરખા આવે.
દીપકભાઈ,
સરખા સંયોગની જરૂર નથી, પણ સમજણ સરખાની જરૂર છે. મને એવી સમજણ, દાદાની જે સમજણ હતી, કોઈ પણ એમને ધંધો કરતા હતા ને તોય કોઈને દુઃખ ના થાય, એ પૈસાની કિંમત કરતા વ્યક્તિની કિંમત એમને વધારે હતી. કોઈ વ્યક્તિને દુઃખ ના થાય એવી રીતે જીવન જીવ્યા હતા. કોઈને મુશ્કેલી નથી મૂકવા એવી જાગૃતિ રાખી હતી. પૈસા ઓછા વધારે આવે તો એમને દુઃખ નહોતું, વ્યક્તિને દુઃખ થાય તો એમને ગમતું નહોતું. વધારે એમ કરુણા હતી, એમની લાગણી હતી એ બધી. એ તમે પણ રાખી શકો છો.
હા
એમને કોન્ટ્રાક્ટનો બિઝનેસ હતો, જેટીનો બિઝનેસ, તમારો બીજો બિઝનેસ હોય. બિઝનેસ મે બી ડિફરન્સ, પણ તમારે અન્ડરસ્ટેન્ડિંગ તમે સારી રાખી શકો. સમજાય ને?
દીપકભાઈ, ઋષભદેવ દાદા ભગવાનનું તે સિદ્ધ થયા, તે અરિહંત, તે સિદ્ધ, તો તે હવે આશીર્વાદ જ આપે.
ના, એ સિદ્ધ થઈ ગયા, મોક્ષે ગયા. હવે ના, આશીર્વાદ એ ના આપે, વિતરાગ થઈ ગયા. આપણે દર્શન કરીએ ને તો એ અત્યારે મૂર્તિના તમે દર્શન કરો ને તો એ મૂર્તિ આપણને હેલ્પ ના કરે. એ મૂર્તિની પાછળ શાસન દેવદેવીઓ છે.
હા
24 તીર્થંકરોની મૂર્તિની પાછળ શાસન દેવદેવીઓ છે અને શાસન દેવદેવીઓ આપણને જબરજસ્ત હેલ્પ કરે.
હા,
કારણ મૂર્તિના જે હતા મૂળ સ્વરૂપે એ તો મોક્ષ જતા રહે, સિદ્ધ ક્ષેત્ર એટલે બ્રહ્માંડની બહાર, લોકની બહાર જતા રહ્યા. હવે લોકો જોડે લેવા દેવા રહી નહીં સંસારના લોકો. જ્યારે સીમંધર સ્વામીની મૂર્તિ, એ સીમંધર સ્વામી હયાત છે, હાજર છે, એના રિપ્રેઝેન્ટેટિવ જેવી કહેવાય. એટલે આ મૂર્તિને તમે દર્શન કરો તો સીમંધર સ્વામીને દર્શન કર્યા જેટલો ફાયદો મળે. કેમ? તો કે બીજા બેઠા છે ત્યાં, બીજી આપણી જેવી બીજી દુનિયામાં બેઠા છે, હાજર છે. અને મહાવીર ભગવાન તો સિદ્ધ ક્ષેત્રમાં ગયા, એ no vibration connection, no link at all. આ તો લિંક કનેક્ટેડ છે. અને તમે એક લાઈફ પછી એમની પાસે જશો અને ત્યાંથી તમે મોક્ષે પણ જવાશે. એના દર્શનથી જ આપણને કેવળ જ્ઞાન થશે સીમંધર સ્વામીના. એટલે આપણી માટે સીમંધર સ્વામી પ્રત્યક્ષ તીર્થંકર જ કહેવાય. મૂર્તિ હોવા છતાં એ પ્રત્યક્ષ જેવું ફળ આપે આપણને.
જય સચ્ચિદાનંદ.
સમજાયું ને? લતાશા, લતાબેન એ છે, અવ્યવહાર રાશિમાંથી જીવ ક્યારે વ્યવહાર રાશિમાં આવે અને વ્યવહાર રાશિમાં જીવનું મોક્ષ થાય? ભવ્ય જીવ અને અજબ ભવ્ય જીવ વિશે વિસ્તાર કરશો. અવ્યવહાર રાશિમાંથી વ્યવહાર રાશિમાં એવો કઈ કાળ હોતો નથી અને કોણ આવશે એ નક્કી હોતું નથી. કોઈ પણ એક જીવ મોક્ષે જાય ને એટલે એક જીવ વ્યવહારમાં એન્ટર થઈ જાય. નહીં પેલા આપણે એરપોર્ટ પર ચોકલેટના નથી ગોળીઓ હતી બધી, નીચે કાઢે ને એટલે બે ત્રણ પડે તો ઉપરના ડબ્બામાંથી એમાં પાછી પડે. આ ફિક્સનું ફિક્સ જ રહે. જોઈ નહીં કે એ 200 ગોળીઓ હોય તો 200 ની 200 હોય, અને નીચે કાઢો ને ઉપરથી પાછી આવી જાય. આ ડબ્બા 200 ને 200 રહ્યા કરે. એ કઈ ઉપરના 5000 ચોકલેટ હોય ઉપરના ડબ્બામાં, પણ એમાંથી કઈ આવી ને કોઈ નિયમ નહીં. લાલ આવે, પીળી આવે, કેસરી આવે, ગમે તે આવીને પડે. અહીં 200 ને 200 રહે ટોટલ. એટલે આવું આ કુદરતી હોય છે એમાં. અને એ વ્યવહારમાં આવ્યો ને પછી એકેન્દ્રિય થાય, તો એકેન્દ્રિયમાંથી પાછો એક જીવ મોક્ષે જાય એટલે આ પાછો બીજો ડેવલપમેન્ટમાં. એટલે આ પ્રવાહ એક બાજુ જેમ નદીનું પાણી હોય ને એક બાજુ દરિયાને મળ્યા જ કરતું હોય ને તો બીજી બાજુ એન્ટર થયા જ કરતું હોય ને, તો નદીનો પ્રવાહ જોઈએ ને તો પાણી ચાલ્યા જ કરતું હોય. પણ એવા જગતમાં જીવોનો પ્રવાહ ચાલ્યા જ કરે છે નોન સ્ટોપ. આ નદીનો તો પાણી સુકાઈ જાય, આમાં સુકાઈ બુકાય નહીં. પ્રવાહ એક ધારો પ્રવાહ, તો એક જીવ મોક્ષે જાય, એક જીવ વ્યવહારમાં. 100 100 108 જીવો મોક્ષે ગયા, 108 જીવો વ્યવહારમાં એન્ટર થાય. એ નોન સ્ટોપ પ્રવાહ ચાલ્યા જ કરે છે અને અનાદિકાળથી અને અનંતકાળ પછી પણ ચાલ્યા કરશે. એટલે અટકવાનું નથી આ. અને ભવ્ય જીવ અને અભવ્ય જીવ વિશેષ વિસ્તારથી સમજણ પાડશો.
આમાં કેવું છે કે આ પ્રવાસ 100 માઇલનો હોય ને, એક ઇન્દ્રિયમાંથી આવ્યો અને પછી કરતાં કરતાં અમુકમાં હ્યુમનમાં આવે, તો હ્યુમનમાં પાછું બિગિનિંગનું ડેવલપમેન્ટ હોય ત્યાંથી ફૂલ ડેવલપમેન્ટ. તો હ્યુમનમાં એ બિગિનિંગના ડેવલપમેન્ટ તેને અભવ્ય તો દુર્ભવ્ય કહેવાય. એ ઘણા કાળ પછી ભવ્ય થશે. અને અભવ્ય એટલે દુર્ભવ્ય એટલે ઘણા ઘણા કાળ પછી, અભવ્ય એટલે થોડા ઓછા કાળથી, પછી ભવ્ય એટલે લગભગ આત્માની સમજવાની લાયકાત ધરાવનારો થઈ ગયો. અને આસન ભવ્ય એટલે આત્મજ્ઞાની થઈ ગયો, હવે એક બે અવતારમાં મોક્ષે જશે. પણ અભવ્યનો મોક્ષ ના થાય એ વાત બરોબર નથી. કે ખરાબ માણસ ખરાબ કરે ત્યાં સુધી ખરાબ કહેવાય, પછી સારું કરે તો સારો થાય કે નહીં? ચોર દાનેશ્વરી થાય કે ના થાય? અરે આમ ચોરી કરે 2000ની અને 50 એને દાન આપી આવે પાછો, તો આ ચોરી કરે ત્યાં સુધી ચોર કહેવાય, દાન આપે તો દાનેશ્વરી કહેવાય. એ વિશેષણ છે, પોતે એવો નથી, પોતે આત્મશુદ્ધ જ છે. આ સંજોગ મળવાથી વસ્તુ જાય છે તો ચોરી કહેવાય, આપે છે તો ચોરી, આપે છે તો દાન કહેવાય છે, લે છે તો ચોરી કહેવાય છે. બાકી અહંકાર ચોર કે દાનેશ્વરી થાય છે. આત્મા તો ચોરે નથી, દાનેશ્વરી નથી, શુદ્ધ નથી, શુદ્ધ જ છે, બગડ્યો જ નથી. એટલે આ ભવ્ય અને અભવ્ય એના આવરણ ઉપર આધાર રાખે છે. મેં 50,000 આવરણ હોય ને તો કે ક્યારે તૂટશે? તો ઘણો કાળ લાગશે. પછી 10,000 આવરણ થાય તો કે હવે થોડા વખતમાં તૂટી જશે. હવે 50 જ આવરણ રહ્યા તો કે આ તો ઘણો વહેલા તૂટી જશે. એક જ આવરણ રહ્યું છે તો હમણાં તૂટી જશે એનું. એ આવરણ ઉપર પોતે અંદર તો શુદ્ધ જ છે, સમજાય ને? એટલે એ અપેક્ષા આ બધા વિભાજન પાડે છે શાસ્ત્રકારોએ. શુદ્ધાત્મા પ્રશ્નકર્તાનું નામ. પ્રશ્ન શુદ્ધાત્માને થઈ શકે નહીં, માટે જવાબ એને હોય નહીં કોઈ દાડો. પ્રશ્ન બુદ્ધિને ઊભા થાય છે. કોના છે? જેના હોય તેને વાંધો નહીં. બુદ્ધિને ઊભા થાય અને એને બુદ્ધિનો માલિક પેલો અહંકાર છે. એટલે અહંકારને ઓળખો કેવી રીતે? તો કે નામ, શું નામ પાડ્યું તમારું? હંસાબેન. તે હંસાના પ્રશ્ન છે કહેવાય, તમારે કહેવાય. હું શુદ્ધાત્મા છું, હંસાના પ્રશ્ન છે. અને હંસાને પૂછવાની છૂટ છે. શું તમારા માથે તમારે ના પૂછાય, કારણ તમે શુદ્ધાત્મા થઈ ગયા, તમારે શી લેવા દેવા? રિલેટિવ અને રિયલમાં રહીએ તેવો ભેદ જ્ઞાન કહેવાય, તેને ભેદ જ્ઞાન કહેવાય. રિલેટિવમાં રહીએ એને ભેદ જ્ઞાન, રિયલમાં રહીએ એને ભેદ જ્ઞાન. રિલેટિવથી જુદું રાખવું અને રિયલમાં રહેવું એને ભેદ જ્ઞાન કહેવાય. રિલેટિવમાં તો આખી દુનિયા રહે છે ને, ગધેડો રે, ગાય રે, કૂતરા રે, બધા રિલેટિવમાં જ રહ્યા છે. રિલેટિવને રિલેટિવ ઓળખવું અને રિયલને રિયલ ઓળખીને રિયલમાં રહેવું, એ ઓળખવાનું જ્ઞાનને ભેદ જ્ઞાન કહેવાય છે. કે આ રિલેટિવ છે, આ રિયલ છે. અને રહેવું એ પુરુષાર્થ કહેવાય છે કે મારે રિયલમાં રહેવું છે, રિલેટિવમાં પેસવું નથી. રિલેટિવમાં પેસી જાય એ આપણી અજાગૃતિ છે, રિયલમાં રહીએ એ આપણી જાગૃતિ છે.
હું ટંકોત્કીર્ણવત એવો શુદ્ધ આત્મા છું. એ ટંકોત્કીર્ણ શબ્દ શાસ્ત્રનો છે, તીર્થંકરોએ આપેલો છે. જેમ તેલ અને પાણીને ખૂબ હલાવો તો ભેગા થાય ખરા, એવું ચેતન તત્વ અને જળ તત્વ અનાદિકાળથી સાથે ને સાથે મિક્સચર ફોર્મમાં છે, કમ્પાઉન્ડ થઈ ગયા નથી અને પોતાની પ્રોપર્ટી લોસ પણ થઈ નથી. એ પોતાના ગુણધર્મમાં આત્મા છે અને જળ તત્વ પણ એના ગુણધર્મમાં છે. બંને પાસ પાસે હોવા છતાં બગડ્યા જ નથી. ફક્ત જેમ રેઇનબો હોય છે ને, જોઈ લો ને, તો સૂર્યના રેઝ પેલા ક્લાઉડ ઉપર આવે તો રેઇનબો થઈ જાય, પણ સૂર્ય બગડી ગયો કહેવાય? અને ક્લાઉડે બગડ્યા નથી. ગમે તેટલા આકાર રૂપ રંગ દેખાય પણ ક્લાઉડ કોઈ બગડ્યા નથી. પ્રકાશ ખસી જશે તો એ ધોળા ધોળા હશે વાદળાઓ, અને સૂર્યના રેઝ પાછા ચોખ્ખા જ છે. પણ બે ભેગા થવાથી થર્ડ વસ્તુ ઊભી થઈ જાય છે, ભાસે છે, અને એને અહંકાર કહેવાય છે. પછી ક્રોધમાન માયેલો રાગ દ્વેષ તોફાન ઊભું થઈ જાય છે. બાકી પોતે બગડ્યો જ નથી આત્મા, અને બગડ્યો નથી એટલે માટે 2 કલાકમાં આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. સમજાયું ને? અંતરતપ કેવી રીતે કરવું? અંતરતપ એટલે ક્યાં કરવાનું છે? કોઈ અપમાન, અત્યારે તમને સારું સારું બોલતા હોય તો કંઈ તપનું કંઈ રહે જ નહીં ને. હંસાબેન બહુ સારું ગાય છે, હંસાબેન બહુ સરસ ગાય છે, એટલે ભાઈ તપ ના આવે. એટલે હા, આવડતું નથી, શું કામ એમના હાથમાં માઇક આપ્યું હશે? જો કોઈ બોલે ને એટલે આપણને સાંભળે એટલે દુઃખ થાય. હવે કોને દુઃખ થાય? તો પેલા અહંકારને. તે અહંકારને દુઃખ થાય ત્યારે આપણે એને જુદો રાખવો એ અંતરતપ કહેવાય. પહેલા સ્ટેજનું દુઃખમાં જુદું રાખવું એ પહેલા સ્ટેજનું અંતરતપ છે, અને પેલું માન આપે ને ત્યારે જુદું રાખવું એ આગળનું અંતરતપ છે. ભાવતું નહીં, ના ભાવતું શાક હોય ને તો છૂટું રહે, આમ એ મોઢું બગાડીને ધીમે ધીમે ઉતારી જાય અથવા ના ખાય, એ એમાંય તપ કરવાનું છે, એ ના ભાવતાનું. અને ભાવતું હોય ને ત્યારે ઓછું ખાવું એ અંતરતપ. ના ભાવતું ખૂટ છૂટે જાતે ખાવું છે, ભાવતું ઓછું ખાવું છે, પણ તપ અંદર કરવાનું છે. ભાવવામાં તન્મયાકાર થઈ જવો, તન્મયાકાર થવું ને એ તપ ચૂક્યા કહેવાય, અને જુદું રાખવું એ તપ કર્યું કહેવાય. એટલે મીઠું આવે તોય જુદું રાખવાનું કે હંસાને મીઠું લાગ્યું છે હું શુદ્ધ આત્મા છું. કડવું આવે તોય હંસાને કડવું આવ્યું છે, મને નહીં, હું શુદ્ધ આત્મા છું. એટલે હંસાબેનને તમે જુદા રાખો ત્યારે અંતર તપ કહેવાય. સમજાય છે ને? બને ખરું થોડું આવે ખરું કોદાળો કડવું કડવું આવે ને? એ પેલા બેન કહે ને લાઈફ is suffering. તે સફરિંગમાં સેપરેશન રાખવું એ તપ છે અંતર. એ સફરિંગ ઇગોઇઝમને છે, મને નથી એવું ઓળખો. અને ઇગોઇઝમને સફરિંગ આવશે જ. કેમ? તો કે પોતાના ઘરની બહાર નીકળ્યો ને એટલે માર પડે, જતો રે ઘરમાં પાછો. એ પોતાના ઘરે આવે એટલે દુઃખ મટી જાય, જરાક બહાર નીકળ્યો એટલે માર પડે. અને લોકો તો એટલા બધા બહાર નીકળ્યા છે કે પોતાનું ઘર જ જડતું નથી એને, પાછો કેવી રીતે આવું? એટલે દુઃખી દુઃખી રોજ દુઃખી હોય. આપણે ઘર બતાડી દીધું પણ તોય આપણે જરાક હોટલ સારી છે, 5 સ્ટાર લાગે છે, એટલે આ શું કામ ઉભા રહ્યા છે, ઘરે જતા રહો, હમણાં માર પડશે.
હા, પછી તમે ઘરે રહીને મજા કરો. હંસાબેનને જે ભેગું થાય, જલેબી ભેગી થાય જલેબી, કારેલાનું શાક ભેગું કારેલાનું, ઠંડી ભેગી થાય ઠંડી, ગરમી ભેગી થાય ગરમી. આપણે સમભાવે નિકાલ કરો, પણ એ અંદર જુદું રાખવું એને અંતરતપ કહેવાય છે. સમજાયું ને? કોઈની બીમારી કે દુઃખ મારી પ્રાર્થના કે માળા ભાવથી કરવાથી તેનું દુઃખ દૂર થાય? ના. કોઈ બીમારી હોય કોઈને તો એ ગોળી લેશો તો એની મટશે, તમે ગોળી ખાશો તો મટશે નહીં. હા, પ્રાર્થના કે ભાવનાથી એટલો ફાયદો થાય કે સામાન્ય બીમારી કે મુશ્કેલીમાં તમારી પ્રાર્થનાથી એક પોઝિટિવ એવિડન્સ છે, તો એને એક પોઝિટિવ, જેમ પેલું 23 ગ્રામ સુધી દોરો તૂટે નહીં અને 24મું ગ્રામ મૂકો ને દોરો તૂટી જાય, એવું નેગેટિવ એવિડન્સથી નેગેટિવ રિઝલ્ટ આવે. પોઝિટિવ એવિડન્સ એક એવિડન્સ, એક વન ઓફ the evidence કહેવાય છે. તેને સારું થવામાં, સાજા થવામાં હેલ્પમાં એક એવિડન્સ મુકાયો આપણો, તો વ્યવસ્થિત એવું આવે કે એને હેલ્પ થનારા સંજોગ ભેગા થાય. એટલે આપણે મૂળ એનું હિસાબ તો એને છોડવું પૂર્વ કરવો જ પડશે, પણ તમારો એક એવિડન્સ એમ. ઘણા લોકો દાદાની પાસે આવતા, દાદા મને આ બીમારી છે, આશીર્વાદ આપો, મટી જાય. દાદા આશીર્વાદ આપે ને પેલાને ફેરફાર થઈ જાય. તો કે એને મટવાનો ટાઈમ પાક્યો હતો અને અમારો આશીર્વાદ મળ્યો એટલે બની જાય. એવું કુદરતી બની જાય. પણ મૂળ એનું કર્મ પૂરું થવાનું હતું એટલે આશીર્વાદ મળ્યા. પણ મૂળ શું છે, એક પોઝિટિવ એવિડન્સ હોય છે એમાં, એવું છે. એટલે હોલ એન્ડ સોલ રિસ્પોન્સિબલ તો પોતે જ છે. જે બીમાર હોય તે પોતાની બીમારી ભોગવવી જ પડે. એના શાંતિ રહે એટલે બીમારી બંધ ના થાય, પણ બીમારીમાં ભોગવટામાં ફેર પડે, સુખ લાગે, શાંતિ લાગે, એવી આપણી પ્રાર્થનાથી હેલ્પ થઈ શકે ને. અને માળા અને બધું કરો ને એમાં પ્રાર્થનાનો જ ભાવ છે કે મારે એને સુખ શાંતિ થાય એવી ભાવના ભાવું છું. એટલે ગુડ વાઇબ્રેશન મોકલાવીએ તો એને શાંતિ લાગે થોડી. તેને સહાય થાય કે પછી એને સહાય થાય કે પછી કર્મ અનુસાર તેને ભોગવવું જ પડે. કર્મ અનુસાર આમાં બે ભાગ પાડીએ છીએ. શરીરને ભોગવવું પડે તો પોતે અહંકારને સુખ શાંતિ થોડો ફેરફાર થઈ શકે, એ વાઇબ્રેશન સારા જાય ને એટલો ફરક પડે. કારણ કે ભોગવવામાં, દેહને ભોગવવામાં ફેરફાર ના થાય, એ ઘણું ખરું ભોગવવું જ પડે બધું.
દીપકભાઈ, અભેદભાવ એટલે શું? અભેદભાવ.
ભેદભાવ આમાં કેવું છે કે આપણી બુદ્ધિ સામા સાથે ભેદ પાડતી હોય. અત્યારે તમે રોજ પેલી ખુરશીમાં બેસતા હો ને, બે દિવસ, ત્રીજે દાડે તમે પેલી ખુરશીમાં આવો ને કોઈક બેઠું હોય ને એટલે આપણે જોઈને મન બગડે, એટલે હું મારી ખુરશી રોજ અહીં બેસું તને ખબર નથી, એટલે મારું ને તારું તે ભેદ પડાવે બુદ્ધિ.
સમજાય ને? સારું એ મારું, ખરાબ એ તારું, એ બધું બુદ્ધિ ભેદ પડાવે. તે બુદ્ધિ હોય ને ત્યાં સુધી ભેદ પાડે જ. અને હવે આપણી પાસે જ્ઞાન છે, એટલે જ્ઞાનથી અભેદતા, કે જેમ હું શુદ્ધાત્મા છું એમ તું શુદ્ધાત્મા છે, અને હંસા જુદી તેમ તારું એ પાટિયું જુદું, એ હિસાબ પૂરા કરીએ છીએ આપણે. તો ભેદ ના પડે. એટલે આત્માની દ્રષ્ટિ રાખીએ તો એની અભેદતા રાખી કહેવાય. અને આવું રિલેટિવ દ્રષ્ટિ રાખો તો ભેદ પડ્યા વગર રહેશે નહીં. આ જગ્યા મારી છે ને આ તારી છે, આ વસ્તુ મારી ને આ તારી, અને હું શુદ્ધાત્મા તુંય શુદ્ધાત્મા, તો અભેદતા શરૂ થાય. સમજાય ને? એટલે આપણા તરફથી નક્કી કરવું જોઈએ કે મારે કોઈની સાથે ભેદ પાડવો નથી. કારણ તમે શુદ્ધાત્મા થાય, તમારી અને હંસાબેન વચ્ચે જુદા પાડ્યું આપણે, તો હંસાબેન પાસે બુદ્ધિ છે હજુ, એ બુદ્ધિથી બીજાના દોષ દેખાડે કે આવી છે ને આવો છે ને આવું છે ને. તમારે પછી એ બુદ્ધિની પ્રમાણે સાંભળો ને તો તમે ભેદ પાડી નાખશો. બુદ્ધિ તો ભેદ પડાવવાનો બોલશે જ, જરાક વાંકું થાય ને બોલ્યા આગળ રહેશે નહીં. પણ તમે જ્ઞાનથી નક્કી કરો કે મારે ભેદ પાડવો નથી. સમજાય ને? મારે ભેદ પાડવો નથી એવું તમે નક્કી કરી શકો. અને બુદ્ધિ ગમે તેટલી કચકચ કરે તો એને બાજુ મૂકી તમે જ્ઞાન ગોઠવો કે ના, બન્યું એ વ્યવસ્થિત, એ શુદ્ધાત્મા છે, હું શુદ્ધાત્મા, મારે ભેદ પાડવો નથી. તો તમે અભેદતા રાખી શકો. બુદ્ધિ ભેદ પડાવે, તમે જ્ઞાનવાળા છો, તમે અભેદતા રાખી શકો. ધીમે ધીમે બુદ્ધિનું જોર તૂટી જશે, એ ખરેખરી અભેદતા આવશે. પણ કઈ અભેદતા? આ સંસારી અભેદ, અમે હસબન્ડ વાઈફ એક છીએ, એની પાછળ મોહની અભેદતા છે. એ અભેદતા સાચી નથી ગણાતી. એ મોહ પોષાય છે ત્યાં સુધી અભેદતા, મોહ પોષાશે નહીં તો ભેદ પડી જશે. સમજાય ને? એમને કોફીનો શોખ હોય, આપણને કોફીનો શોખ હોય, બે કોફી મળ્યા કરતી હોય તો અભેદતા ટકે. અને પછી કે હું કોફી મેં છોડી દીધી છે એટલે પેલા કકડાટ શરૂ થાય. એ ભેદ કોફીથી અભેદતા એ રિલેટિવ છે, એ મોહની અભેદતા કહેવાય છે. અને આ આત્માની જ્ઞાનથી અભેદતા છે કે તમે ગમે તેવું અપમાન કરો, ગમે તેવું ખરાબ શબ્દ બોલો, ગમે તેવું ગેરવર્તન મારી સાથે કરો, મારો ભેદ તમારી સાથે નહીં પડે. કારણ હું જાણું કે તમે દીપક સાથે ભેદ પાડો છો, મારી સાથે ક્યાં? તમારી પાસે બુદ્ધિ એટલે તમે ભેદ પાડી શકો, મારી પાસે બુદ્ધિ નથી, હું તો શુદ્ધ આત્મા થયો અને હું તમને શુદ્ધાત્મા રૂપે જોઉં છું કે હંસાનું વર્તન દીપક સાથે છે, પણ તમે તો શુદ્ધ આત્મા, તમે ને હું એક જ છીએ. એટલે મારી જ્ઞાન જાગૃતિથી હું અભેદતા રાખી શકું. સમજાય ને? તો મારી જો બુદ્ધિને હું પક્ષમાં બળું, હે હંસાબેન મને આવું કહે છે, મારી માટે આવું બોલ્યા, તો મને ભેદ પડી જશે. હું જાણું કે હંસા દીપકને કહે છે, મને નહીં, તો પછી હું ભેદ નહીં પાડી શકું, અભેદતા રાખી શકું. સમજાય ને? એટલે આપણે આવી અભેદતા રાખવા માંગે, બિગિનિંગથી વધારીશું, ધીમે ધીમે પૂર્ણ થશે. પેલું કાલે ગાતા હતા ને, હવે તો મોક્ષે જ આવવું છે. તમે ગાયું હતું કે તમે બીજા કોઈ હશે? હવે તો મોક્ષે તમે ગાયું હતું નહીં, હવે મોક્ષે જવું છે. એમાં પછી કહે છે ને, બીજો કોઈ વિકલ્પ ન હો, સંસારે અબૂતતા હો. એ અબૂતતા એ અભેદતા લાવે. કે બુદ્ધિ હોય તો ભેદ પાડે અને અબૂતતા અભેદતા લાવે. તો આપણે બુદ્ધિને હવે વાપરવી નથી. બુદ્ધિ કેટલી વાપરવાની? એ જેમ તમે બોર ખાવ તો ઠળિયો કાઢી નાખો ને, ઠળિયો ખાઈ જવાની નહીં ને, એ બુદ્ધિ વાપરવાની, એ ઠળિયો કાઢી નાખવા પૂરતી. પણ વ્યક્તિઓ માટે બુદ્ધિ નહીં વાપરવાની કે ના એ આવો છે ને પેલો જુઠ્ઠો છે ને આ હારો છે ને આ ખરાબ છે, એ બુદ્ધિ વાપરીશું વ્યક્તિ માટે તો ભેદ પડ્યા વગર રહેશે જ નહીં. વ્યક્તિઓ માટે બુદ્ધિ નહીં વાપરવાની. વસ્તુ માટે, કામકાજ માટે બુદ્ધિ વાપરો. ભાઈ આ ઠળિયો પેલા છરીથી કાપી નાખો, બહારનો ભાગ અંદરનો કાઢીને પછી ખાઓ. જે રીતે આ ચૂસીને ખાઈને પછી ઠળિયો ફેંકી દો, એમાં જે બુદ્ધિ વાપરવી હોય વાપરો. વ્યક્તિઓ માટે નહીં, મને ઓછું આપ્યું ને આ વધારે ખાય છે ને, તે વ્યક્તિ માટે વાપરી. વ્યક્તિ માટે બુદ્ધિ વપરાશે તો ભેદ પડી જશે. સમજાય છે ને?